અમદાવાદમાં કેમિકલ માફિયાઓ બાદ મેડિકલ વેસ્ટનો પણ કારોબાર સામે આવ્યો છે, ત્યારે હવે તો હદ થઈ રહી છે. નફ્ફટ અને નઘરોળ બની ગયેલા જીપીસીબીના તંત્રના પાપે અમદાવાદવાસીઓ પ્રદૂષિત હવા લેવા માટે મજબૂર બન્યા છે. ત્યારે જીપીસીબીના તંત્રના પાપે અમદાવાદવાસીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. ત્યારે સરકારે મેડિકલ વેસ્ટની સામે પછી પણ આ નગરોળ તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ સામે કાર્યવાહી કરવી અતિ જરૂરી બની ગઈ છે. જો સરકાર આ નગરોળ તંત્ર સામે તત્કાલ એક્શન નહીં લે તો ઘણાય લોકોના જીવ જોખમમાં મુકાશે. ત્યારે અમદાવાદમાં છેલ્લા કેટલાય સમયથી કેમિકલ માફિયાઓ તો બેફામ બની લોકોના જીવને જોખમમાં મૂકી રહ્યા છે, ત્યારે વધુ એક નવો કિસ્સો સામે આવ્યો છે. ત્યારે અમદાવાદમાં નારોલ વિસ્તારમાં મેડિકલ વેસ્ટનો કાળો કારોબાર થઈ રહ્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે બાબુભાઈ નામનો શખ્સ મેડિકલ વેસ્ટનો સંગ્રહ કરી રહ્યો છે. ત્યારે મોટી માત્રામાં મેડિકલ વેસ્ટનો સંગ્રહ કરવામાં આવી રહ્યો હોવાનું બહાર આવ્યું છે. ત્યારે તત્કાલ આ મેડિકલ વેસ્ટનો યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો મોટી માત્રામાં લોકોના આરોગ્ય જોખમમાં મુકાય તેવી શક્યતાઓ છે. જેથી તત્કાલ તંત્રએ આવા તત્વો સામે કાર્યવાહી કરી એક્શન લેવી જરૂરી છે.
અમદાવાદનું નારોલ બન્યું પ્રદૂષણનું હબ. નારોલમાં ગેરકાયદેસર ચાલી રહી છે ફેક્ટરીઓ. નારોલમાં મોટા પ્રમાણમાં મેડિકલ વેસ્ટનો થઈ રહ્યો છે કાળો કારોબાર. GPCB તંત્ર અને કોર્પોરેશનની કામગીરી સામે ઉઠ્યા સવાલો. શું કરી રહ્યું છે જીપીસીબીનું તંત્ર? નારોલ વિસ્તારમાં કેમ નથી થઈ રહી કોઈ પણ પ્રકારની કાર્યવાહી? કેમિકલ માફિયા અને મેડિકલ વેસ્ટના માફિયાઓ સામે કેમ તંત્ર બન્યું લાચાર? બાબુ નામનો શખ્સ મેડિકલ વેસ્ટનો કરી રહ્યો છે કાળો કારોબાર. બાબુ નામના શખ્સે મોટા પ્રમાણમાં મેડિકલ વેસ્ટનો કર્યો સંગ્રહ. બાબુ નામનો શખ્સ લોકોના આરોગ્યને મૂકી રહ્યો છે જોખમમાં. જીપીસીબીના બાબુઓ બાબુ નામના શખ્સ સામે ક્યારે કરશે કાર્યવાહી?